લ્યો, હાલો, બોલો.
હાલો ફરીથી. અરે મમ્મી, આ ઘરની વહુ બનીને તો હું પછતાવ છું.
તને વહુ બનાવી તો હું પસ્તાવ છું. મારા દીકરાને તો બહારથી દૂર દૂરથી માગા આવતા હતા. તારી હારે લગ્ન કરવાની હિસાબે મેં બીજી બધી છોકરીને મેં ના પાડી દીધી.
હા, તે પણ દૂર દૂરથી જ માંગા આવે, નજીક વાળાને તો બધાને તમારા સ્વભાવની ખબર હતી.
હવે તું ચૂપ થઈ જજો, તને કહી દઉં છું એક વાર.
તારી હારે લગ્ન કરાવવા હાટું થઈને મેં ઈ બધાને ના પાડી દીધી.
તારી હારે લગ્ન કરાવવાની મેં બધાને છે ને બધાને ના પાડી દીધી.
નહીં, તારી હારે લગ્ન કરાવવા હાટું થઈને ઈ બધાને મેં ના પાડી દીધી. આમ હથેળીમાં આમ કરીને આમ મારજો.
તારી હારે લગ્ન કરવાની બધાને મેં ના
કરવાની નહીં, કરાવવા હાટું થઈને મેં બીજા બધાને ના પાડી દીધી એમ.
તારી હારે લગ્ન કરાવવાની મેં બધાને છે ને
તોય કરાવવાની બોલ્યા.
કરાવવાની ને કરવાની પસ્તાવતો તો હું તારી હારે રહી.
તને વહુ બનાવીને.
તને વહુ બનાવી તો હું પસ્તાવ છું.
દીકરાને તો બહારથી દૂર દૂરથી માંગા આવતા હતા.
મારા દીકરાને તો બહારથી દૂર દૂરથી માગા આવતા હતા.
તારી હારે લગ્ન કરાવવા હાટું થઈને મેં ઈ બધાને ના પાડી દીધી. એમ બહુ પાછળ નહીં જતા, આમ ગુસ્સો કરો કાં તો પછી. એકવાર.
હવે તું ચૂપ થઈ જજો, તને કહી દઉં છું એક વાર.
એટલે આ જમવામાં શું બનાવવું છે?
જમવામાં ને આજે એક કામ કરને, તું લગ્ન પહેલા નથી કહેતી મને 32 ભાતના ભોજન બનાવતા આવડે, તો એકાદું ડીશ એમાંથી કંઈક બનાવે તો આજ મજા આવે યાર. હમણાંથી બહુ ખાવાનું મન થયું છે.
આ તમારા ખાવાના ચટાકા છે ને એ બંધ કરજો. આજે વઘારેલી ખીચડી કરવાની છે, છાના મુના ખાઈ લેજો, નકર આ ખાવાના જે 32 32 છે ને એ પાડી દઈશ. હા.
ખીચડી જ ખાવાની?
આ ખીચડી જ ખાવાની છે ને, વઘારેલી ખીચડી બનાવું છું. આ 32 જાતના ભોજનના ચટાકા બંધ કરી દેજો, નકર આ ખાવાના 32 32 પાડી દઈશ.
ખીચડી ખાઈ ખાઈને તો મને તો પેટમાં ગેસ કરાઈ નાખ્યો જાણે હારી બાઈ.
એ શ્રેયા.
હા મમ્મી.
એક વાત કહું તને, ખોટું ન લાગે તો કહું?
નહીં લાગે, તમ તારે કયો.
તું છે ને કામચોર છો, આળસુ છો, કોઈ કામ કરવું ગમતું નથી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. હું તમને એક વાત કહું, ખોટું ન લાગે તો?
મને તો ખોટું લાગશે. મને કાંઈ કહેતી નહીં હો, મને ખોટું લાગશે.
વિચારું છું કાલ બજાર જાઉં ને તો નવું ડાઇનિંગ ટેબલનું કવર લઈ આવું. આખામાં અથાણાના ડાઘા ડાઘા પડી ગયા છે.
તું ક્યાંય જાતી નહીં બજારમાં, તને ક્યાં ખરીદી કરતા આવડે છે? હું છે ને મારી દીકરીને કહીશ, એ મસ્ત ડાઇનિંગ ટેબલ નો કવર લઈ આવશે. તને કાંઈ આવડતું જ નથી.
હું વિચાર કરું છું, અહીંયા નજીકમાં એક નવી સ્કૂલ ખુલી છે, બધા બહુ વખાણ કરે છે, ત્યાં એકવાર જઈને કાલે મળી આવું અને ત્યાં એડમિશનની વાત કરી આવું એમ વિચારું છું.
એ ના હો બાપા, તું ન જાતી, તને ક્યાં કાંઈ વાત કરતા આવડે છે? હું મારી દીકરીને કહીશ, એ બધું કરી આવશે, વાત કરી આવશે. તું ન જાતી ક્યાંય, તને કાંઈ આવડતું જ નથી. શ્રેયા, મારી પગની નસ ખેંચાઈ ગઈ છે, જલ્દી લાઈ ને અને આ ચોળી દે ને તો જલ્દી જલ્દી ચોળી દે, બહુ બહુ નસ ચડી ગઈ છે. ઓય બારી રે, ઓ બાપા રે.
એ મમ્મી, મને ક્યાં આવડે છે? એક ભૂલથી બીજી નસ બસ દબાઈ જશે તો ઉપાધિ થશે. દીદીના ફોન કરીને બોલાવી લ્યો, તેલ લઈને આવે, ચોળી દે. આખો દિવસ વખાણ તો દીકરી ના થાય, સેવા કરવાનો ટાઈમ થાય કે વો વો. હા, શા ટુવાલે હુકવી નથી ગયા, અહીંયા નાખી દીધો, આપણે હુકવવાનો. કઈ કઈ કામ ઠેકાણા વાળું ન કરે.
શું બડબડ બડબડ કરે છે એકલી?
આ તમારો છોકરો જો, ટુવાલે હુકવે નહીં, એ આપણે હુકવવાનો. એ કઈ કામ ઠેકાણા વાળું ન કરે.
એટલે તું ઠેકાણા વાળી નથી મળી.